નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બનાસકાંઠાના દિયોદર તાલુકાના રવેલ ગામમાં મેલડી માતાજીના મંદિરે આજના રોજ જાતર રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાજીના ભુવાજી શ્રી હાર્દિકભાઈ તેમજ ધવલભાઈ ભુવાજી તેમજ ગિરીશભાઈ તેમજ બાબરાભાઈ તેમજ સિંગર સોનલબેન તેમજ નામી અનામી ગ્રામજનો ભુવાજી શ્રીઓ માતાજીને રમેલની અંદર મોટો લાવો લીધો હતો. તેમની કુળદેવી નિમિત્તે જાતર રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામોમાંથી પધારેલ અન્ય ભુવાજીઓ અને કંકુ ચોખા, સાલ, ફૂલહાર અને ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદ અને ચા પાણી નાસ્તો અને ભુવાજીને આમંત્રણિક નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભુવાજીઓ ધૂણીને આ માંડવે ખમાને મજા, દર ગામવાસીઓને સૌને સારું, સર્વ ગ્રામજનોને ખૂબ ખૂબ ખમા ને મજા એવું માળી બોલી રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર, બનાસકાંઠા.